મિત્રો, સવાર સવારમાં સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને સવારના વાગ્યા છે 5 અને મારા મમ્મી ખોટે ખોટા હેરાન થઈ ગયા છે, કારણ કે મારે અત્યારે જવાનું છે રાજકોટ ઇમરજન્સી કામ માટે, કારણ કે મારે એક્ઝામ છે તો 10 વાગે તો મારે ત્યાં પહોંચવાનું છે. તો ચાલો ફટાફટ ને આપણે રાજકોટ જ ડાયરેક્ટ મળીએ. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ રાજકોટ. તમે જોઈ શકો ગોંડલ ચોકડીએ. અહીંયા આવીને થોડાક ફ્રેશ બ્રેશ થયા અને ટાઈમ તમને દેખાડું ને તો જો અત્યારે 6 વાગે નીકળ્યો તો અત્યારે 8 થયા છે. 8માં પણ 5 મિનિટની વાર છે, તો વહેલા હેર પુગાડી દીધા. હવે 10 વાગે પરીક્ષા છે, તો હવે ક્યારે મેળ આવે, કારણ કે અત્યારે તો તાત્કાલિક ભાગવું જોઈએ, કારણ કે નવો નવો આપણે દી હોય અને પહેલી ફેરી ક્યાંક જતો હોય તો આપણે જોયું ના હોય, એટલા માટે વહેલો આવી ગયો હતો કે ભાઈ વહેલા આવી જાય ને તો આપણે થોડુંક અહીંયા આવીને આપણે બધું જોઈ લઈને પછી ખબર પડી જાય કે હું કે ક્યારે આપણે જવાનું છે. એક્ઝામ દઈને અત્યારે હવે નીકળી ગયા છીએ અને વાગ્યા છે ઘડિયાળમાં 1, તમે જોઈ શકો છો. આ જો 1 થઈ ગયો છે એને, કારણ કે અહીંયા રાજકોટમાં આવ્યા ને તો જો આમ લોકેશન મારી મારીને અહીં જોવું પડે કે કી બાજુ જવું. હવે કેકેવી સર્કલ ગોતીએ, કેકેવી સર્કલ જવું છે, કારણ કે કેકેવી સર્કલ જઈને એક નવી ગાડી લેવાની છે શોરૂમમાંથી. એ શોરૂમની ગાડી લઈને પછી આપણે એને ઘર વ્યક્તિના થઈ જવાના છીએ. એટલે અહીંથી પહેલાં એને આપણે કેકેવી સર્કલ જઈએ, પછી ત્યાંથી શોરૂમમાંથી ગાડી લઈએ, શોરૂમમાંથી ગાડી લઈને પછી તમને ડાયરેક્ટ મળીએ. અને આ અત્યારે એના vlog માન માન બનાવવું, કારણ કે વસ્તુ એવી છે કે સવારે 2 વાગ્યાનો 2 વાગે સૂતા હતા અને 5 વાગ્યાનો પછી આમ નામ નીકળ્યા છે, તો એને હવે થોડીક ખાવામાં હાલત ખરાબ થઈ ગઈ છે. ફાઇનલી નવી બાઇક લઈને આપણે છે ને હવે જવાના છીએ આપણા ઘરે, કારણ કે બપોરના 2 વાગ્યાના શું ભાઈ, રાતના 2 વાગે સૂતા હતા એટલે 5 વાગે ઉઠ્યો હતો. તો હવે મારી અત્યારે તબિયત એવી થઈ ગઈ છે કે ભાઈ હવે પૂરું થઈ ગયું, કારણ કે હવે છે ને આમ નીંદર આવે, તમે જોઈ શકો આંખમાં આમ જોવો તમે, આખે આખી આંખ અત્યારે લાલ થઈ ગઈ છે. અને આ જોઈ લ્યો અત્યારે ફાઇનલી આપણી ગાડી, આ જોઈ લ્યો બરાબર, ગાડી આપણે લઈ લીધી છે. એટલે ગાડી લઈને આપણે ડાયરેક્ટ છે ને હવે ઘરે જ જવાના છીએ. તો હવે ફટાફટ આપણે છે ને અહીંયા ને અહીંયા આ વિડીયોને એન્ડ કરી દઈ, બરાબર. તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.